98 99 300 રૂપિયા બોલો. 300 ભાઈ, એક એક રૂપિયો બીજા 301, એક રૂપિયો 301.
ભાઈ 301 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 301 રૂપિયા આ માલનો જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ છે પણ સારો માલ છે. 301 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ફેસબુકમાં જોતા તો પેજને ફોલો કરી નાખો.
86 88 રૂપિયા બોલો. 88 88 રૂપિયા 89 89 રૂપિયા 289.
289 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. 289 રૂપિયા આ રીતની ક્વોલિટી જોવા મળી રહી છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. બરાબર, સાઈઝવાળો માલ છે પણ આવી રીતના ક્વોલિટી જોવા મળી રહી છે. 289 રૂપિયા.
88 88 રૂપિયા 288 88 રૂપિયા 89 90 90 રૂપિયા 290 બોલો 90 રૂપિયા.
અનિલભાઈ, એક મિનિટ, એક મિનિટ, સારું છે સાહેબ.
ભાઈ 290 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 200
252 ભાઈ, 252 52 રૂપિયા. ત્રણ વાર માનસી 252 રૂપિયા.
મિત્રો 252 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો. 252 રૂપિયા.
81 82 83 84 85 86 88 88 રૂપિયા બોલો ભાઈ 288 બોલો કોઈને 288 રૂપિયા.
સારું છે ટૂંકમાં, સારું છે, સારું છે, સારું છે.
ત્રણ વાર જય.
288 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો. 288 રૂપિયા આવી રીતના કાંઈક થોડી ક્વોલિટી જોવા મળી રહી છે ડાઘાવાળી, જોઈ શકો છો. 288 રૂપિયા ભાવ આવ્યો છે આ માલનો. આ માલના 288 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંઈક વકલ છે, મીડિયમ માલ પણ જોવા મળી રહ્યો છે. બરાબર, 288 રૂપિયા ભાવ આ રીતનો વકલ છે. 267 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો.
287 રૂપિયા ત્રણ વાર એમડી 287.
287 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો છો. 287 રૂપિયા.
ओ लिमिट बढ़ गई
295 રૂપિયા બોલો. 295 96 96 રૂપિયા બોલો ભાઈ કોઈને 296 96 રૂપિયા. ત્રણ વાર હિરેન.
296 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંઈક ક્વોલિટી છે. 296 રૂપિયા, બરાબર. સુપર માલ છે, ગ્રેડિંગ કરેલો છે, બરાબર. આ રીતની કાંઈક ક્વોલિટી છે. શું ભાવ છો કાકા? 287 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો છો. મીડિયમ માલની ક્વોલિટી આમાં જોવા મળી રહી છે.
289 90 90 રૂપિયા ત્રણ વાર એમ છે 200
290 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો. 290 રૂપિયા APMC Mahuva, બરોબર. આવી રીતનું કાંઈક બેતા ટાઈપ જોવા મળી રહ્યું છે.
88 88 રૂપિયા 89 89 રૂપિયા 289 ત્રણ વાર એમ છે. હાલો ભાઈ
મિત્રો, 289 રૂપિયા ભાવ આવ્યો છે આ માલનો, જોઈ શકો છો. આ રીતની કાંઈક ક્વોલિટી છે, 289 રૂપિયા, બરાબર. આમાં મીડિયમ ક્વોલિટી પણ જોવા મળી રહી છે, બરાબર. નાનો મોટો મિક્સ જોવા મળી રહ્યું છે. 289 રૂપિયા APMC Mahuva. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા ઊભો છું ભાઈ. ત્રણ વાર નેત્ર લઈ આવી આવો.
શું શું છે ફાટન?
241 રૂપિયા બદલો છે એમ કે.
હા,
272 73 74 74
241 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની ક્વોલિટી છે, બરાબર. આવી રીતની સાઇઝ છે. 241 રૂપિયા APMC Mahuva 20 કિલોનો ભાવ. મિત્રો, આ માલના 291 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. તમને બતાવું છું, આ રીતની ક્વોલિટી છે. 291 રૂપિયા APMC Mahuva, આ રીતની ક્વોલિટી છે, બરાબર. મીડિયમ માલ પણ આમાં જોવા મળી રહ્યો છે, પણ માલ સારો છે. 291.
બોલો 88 88 રૂપિયા 89 289 ત્રણ વાર એમ
289 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ માલની તમે ક્વોલિટી જોઈ શકો છો. 289 રૂપિયા. મીડિયમ માલ પણ આમાં તમને જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે, 289.
રામ બાપા
મિત્રો, 267 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતની ક્વોલિટી છે, 267 રૂપિયા.
બોલું ભાઈ કોઈના 290
290 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતની કાંક વકલની ક્વોલિટી છે, 290 રૂપિયા. મિત્રો, સફેદ ડુંગળીમાં તમને કેમ બજાર ભાવ આવી લાગ્યા છે ખાસ કમેન્ટમાં જણાવી દેજો, જેથી કરીને ખબર પડતી રહે. 290 રૂપિયા ભાવ.
સુપર છે 42 થેલી.
311 ત્રણ વાર દ્વારકેશ
311 મિત્રો, 311 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. સુપર માલ છે, મીડિયમ ક્વોલિટી છે, પણ શાઇનિંગ વાળો છે, માલ ચમકદાર છે, એક પણ કાંઈ પણ બગાડા જોવા નથી મળી રહ્યો, બરાબર. 311 રૂપિયા 20 કિલોનો.
બોલો 292 92 રૂપિયા ત્રણ વાર
292, 292 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો છો. 292 રૂપિયા. આમાં થોડીક આવી ક્વોલિટી જોવા મળી રહી છે, જોઈ શકો છો. આવી રીતના ડાગવાળી 292 રૂપિયા. 251 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ગુલટી ક્વોલિટીના જોઈ શકો છો, 251 રૂપિયા આ રીતનો કાંઈક માલ છે.
279 279 બોલો 80 80 રૂપિયા 81 81 રૂપિયા ત્રણ વાર
281 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતનો કાંક માલ છે, જોઈ શકો છો મિત્રો. 281 રૂપિયા આમાં આવી ક્વોલિટી જોવા મળી રહી છે.
281 રૂપિયા, 253 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. આ રીતની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, બરાબર. આવું ડાગા ડુગી વાળું છે અને કહેવાય કે ખરાબ માલ જોવા મળી રહ્યો છે, બગાડાવાળો, બરોબર. આ રીતનો કાંઈ ક્વોલિટી છે. બાકી તો માલ બધો સારો છે, થોડોક એવો છે, બરોબર, ખરાબ.
નેવાસી ભાઈ કોઈને 200 ને માલ છે, ઉભા રહેજો.
289 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો.
સબ્જી ચલેગા ના? 275 75 રૂપિયા, 76 76 રૂપિયા, 78 78, 79, 80, 81, 82, 83, 283, 84, 284.
સુપર માલ આવ્યો આગળ, 284. આગળ પણ છે, બતાવું
બોલો ભાઈ કોઈને 290.
ચિકન ફ્રાય બનાવીએ.
બોલો ભાઈ કોઈને 290 90 રૂપિયા.
ઉભા રે સાહેબ, ઉભા રહેજો.
78. બોલો ભાઈ 290 ભાઈ કોઈને 290 રૂપિયા. ત્રણ વાર એફઆર.
મિત્રો, 290 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતની આ ક્વોલિટી છે, જોઈ શકો છો. બમ્પર સાઈઝ છે પણ આ આખો અલગ માલ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. પિસ્ટન ક્વોલિટીમાં જોવા મળી રહ્યો છે, પિસ્ટન ડુંગળી કહેવાય છે આને મિત્રો. 290 રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો. આ રીતની આ ક્વોલિટી જોવા મળી રહી છે, 290 રૂપિયા, 290 રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ મિત્રો આ માલનો, 290 રૂપિયા, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી જોવા મળી રહી છે, 290.
264 64 બોલો 264 રૂપિયા, 65 65 રૂપિયા,
બે વખત, હા, બે વખત.
ત્રણ વાર
267 રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ માલ. આ રીતનો માલ છે ભાઈ, જોઈ શકો છો, 267 રૂપિયા.
ઉપર રૂપિયા બોલો 290 90 રૂપિયા ભાઈ કોઈને 290 90 રૂપિયા, 91 94 રૂપિયા 200 બોલો 295 96 97 98 98 રૂપિયા 200
ભાવેશભાઈ 81 હાલો. સુપર માલ હાલો. ભાવેશભાઈ હાલો, સારું હે. 298.
298 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતનો માલ છે કાંક. આવી રીતની ક્વોલિટી તમને બતાવું છું, જોઈ શકો છો. 298 રૂપિયા APMC Mahuva આ માલનો.
72 72 રૂપિયા બોલો, 73 74 75 76 76 રૂપિયા બોલો, 276 78 78 78 રૂપિયા.
278 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
292 દ્વારકેશ
ભાઈ 292 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો. ગ્રેડિંગ વાળો માલ છે, 292 રૂપિયા ભાઈ જોવા મળી રહ્યા છે આ માલના, બરાબર. જોઈ શકો છો આ રીતનો માલ છે. આવી રીતની થઈ રહી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી.
90 90 રૂપિયા 290 290
સુપર માલ છે ભાઈ મિત્રો, 290 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, બરોબર.
ભાઈ 280 80 રૂપિયા બોલો કોઈને ભાઈ 81 81 85 85 રૂપિયા બોલો, 86 86 ભાઈ, 286, 86 રૂપિયા, 88, 88, 88 રૂપિયા.
287 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો આ રીતની ક્વોલિટી છે. 287 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આનો ફૂલ વીડિયો જોયો તો આપણી યુટ્યુબમાં ચેનલ છે મહુવા ઓનિયન રેટ, સર્ચ કરો એટલે આવી જશે 17થી 18 મિનિટનો વીડિયો.